અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadમાં દુષ્કર્મના આરોપીએ ભાગવાનો પ્રયાસ કરતા પીઆઈનું ફાયરિંગ. ahmedabad શહેરના દાણી લીમડા વિસ્તારમાં દિવ્યાંગ યુવતી પર થયેલા દુષ્કર્મ કેસના આરોપીએ રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ પર હુમલો કરી ભાગી જવાનો પ્રયાસ કરતા પીઆઈએ ફાયરિંગ કરવાની ફરજ પડી હતી. આરોપીના પગમાં ગોળી વાગતા તેને સારવાર અર્થે ખસેડાયો છે, જ્યારે એક હેડ કોન્સ્ટેબલ પણ ઇજાગ્રસ્ત થતા તેને પણ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. સુભાષ બ્રિજ પંદર ડિસેમ્બર સુધી બંધ રહેશે. ahmedabadના સૌથી વ્યસ્ત અને ઉત્તર ગુજરાતથી શહેરમાં પ્રવેશ કરવા માટેના મુખ્ય રોડ તરીકે ગણાતા એવા સુભાષ બ્રિજ પર તિરાડ અને સ્પાનનો ભાગ બેસી જવાની ઘટના મામલે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. બ્રિજ નિર્માણ અને કન્સલ્ટન્ટ એજન્સીઓએ સુભાષ બ્રિજના ટેસ્ટિંગની કામગીરી શરૂ કરી છે. અલગ અલગ ત્રણ એજન્સી અને કન્સલ્ટન્ટ દ્વારા બ્રિજના રિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. આગામી પંદર ડિસેમ્બર સુધી બ્રિજના ટેસ્ટની કામગીરી ચાલવાની હોવાને કારણે હજી એક અઠવાડિયા સુધી બ્રિજ બંધ રહેશે. ક્લોરીન ગેસ ભરેલી બોટલ લીકેજ. ahmedabadના એસજી હાઈવે પર આવેલા સોલા ભાગવત વિદ્યાપીઠ નજીક માધવ ઓડા ગાર્ડનના ખુલ્લા પ્લોટમાં ક્લોરીન ગેસની બોટલમાંથી લીકેજ થવાને કારણે આસપાસમાં ગેસ ફેલાઈ ગયો હતો. લોકોને શ્વાસ લેવામાં અને આંખ તેમજ ગળામાં બળતરા થવા લાગી. જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી ગેસને ઓછો કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં કુલ છ જેટલા ફાયર કર્મીને અસર થઈ હતી. બે ફાયર કર્મીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. ક્લોરીન ગેસ લીકેજ ચૌદ કલાકે બંધ થયો હતો અને લોકોને રાહત મળી હતી. સિગરેટ ન આપતા યુવકની છરી મારી હત્યા. ahmedabadના સરખેજમાં સામાન્ય બાબતમાં યુવકની હત્યાનો બનાવ બન્યો છે. ગઈકાલે એટલે કે સાત ડિસેમ્બર રાત્રે જાવેદ નામનો યુવક એક હોટલ પાસે બેઠો હતો. દરમિયાન સાજિદ નામના યુવકે તેની પાસે સિગરેટ માંગી હતી. સિગરેટ આપવાની ના પાડતા સાજિદે સાથળના ભાગે છરી મારી દેતા જાવેદને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં તેનું મોત થયું હતું. આ અંગે સરખેજ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. હોમગાર્ડની નિવૃત્તિ વય મર્યાદામાં ત્રણ વર્ષનો વધારો. રાજ્યમાં આંતરિક સુરક્ષા, કાયદો વ્યવસ્થા અને વિવિધ કટોકટીની સ્થિતિમાં પોલીસ વિભાગ સાથે મળી કામગીરી કરતા રાજ્યના હજારો હોમગાર્ડ જવાનો માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. અત્યાર સુધી હોમગાર્ડ જવાનની નિવૃત્તિની વયમર્યાદા પંચાવન વર્ષની હતી, તેમાં ત્રણ વર્ષનો વધારો કરી અઠ્ઠાવન વર્ષ કરવામાં આવી છે. સરકારના નિર્ણયના કારણે હવે હોમગાર્ડ જવાન અઠ્ઠાવન વર્ષ સુધી ફરજ બજાવી શકશે. વડનગરમાં પીએમ વિરુદ્ધ ટિપ્પણી મુદ્દે મોદી સમાજનું કલેક્ટરને આવેદનપત્ર. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધ વડનગરના સુંઢિયા ગામમાં કરેલી ટિપ્પણી મુદ્દે આઠ ડિસેમ્બર મોદી સમાજના આગેવાનોએ ahmedabad કલેક્ટર કચેરીએ વિરોધ પ્રદર્શન કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આ તકે મોદી સમાજના આગેવાનો ભારે આક્રોશમાં હતા. તેમણે કહ્યું કે મોદી સામે મેવાણીનું કોઈ અસ્તિત્વ નથી, તેના આકાઓ મોદીના શરણે થઈ ગયા તો મેવાણીનું શું આવે? વધુમાં તેમણે મેવાણી જાહેરમાં માફી માંગે તેવી માંગ પણ કરી હતી તથા ભવિષ્યમાં આવો વાણી વિલાસ ન કરવા માટે પણ ચેતવ્યા હતા.
ઇન્ડિગોની છઠ્ઠા દિવસે છવ્વીસ ફ્લાઇટ કેન્સલ. પાયલટ્સ અને ક્રૂ મેમ્બર્સની અછતને કારણે દેશની સૌથી મોટી એરલાઇન્સ ઇન્ડિગોની કટોકટીનો આજે છઠ્ઠો દિવસ છે. આઠ ડિસેમ્બરને સોમવારે ગુજરાતમાં ઇન્ડિગોની છવ્વીસ ફ્લાઇટ કેન્સલ થઈ. રાત્રિના બારથી સવારના નવ વાગ્યા સુધીમાં ahmedabadની અઢાર, rajkotની ચાર તો suratની ત્રણ અને vadodaraની એક ફ્લાઇટ રદ થવાની માહિતી મળી રહી છે. મુસાફરોને પડતી મુશ્કેલીને ધ્યાને રાખીને રેલવે દ્વારા મોટા શહેરો જેમ કે mumbai, દિલ્હી, પુણે, હાઈવા હાવડા, હૈદરાબાદ સહિતમાં વિશેષ ટ્રેનો શરૂ કરવામાં આવી છે. આ સાથે જ ahmedabad એરપોર્ટ પર ટ્રેનનું બુકિંગ કરવા માટે આરસીટીસીનું કાઉન્ટર પણ ખોલવામાં આવ્યું છે. દાહોદ દસ ડિગ્રી સાથે સૌથી ઠંડુ. રાજ્યના વિવિધ શહેરોમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં મિશ્ર વાતાવરણ જોવા મળ્યું છે. વહેલી સવારે અને રાત્રે કડકડતી ઠંડીનો માહોલ જામ્યો છે. બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. જો કે બપોર દરમિયાન પણ પવન ફૂંકાઈ રહ્યો છે, જેથી વાતાવરણમાં ઠંડીનો પારો વધ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં દાહોદ દસ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે સૌથી ઠંડુ રહ્યું, જ્યારે નલિયામાં અગિયાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે બીજા નંબર પર રહ્યું. એટીએસે ખેતર વચ્ચે ચાલતી એમડી ડ્રગ્સની ફેક્ટરી પર દરોડો પાડ્યો. gujarat એટીએસની અને રાજસ્થાન પોલીસ સાથે સંયુક્ત રાજસ્થાન જોધપુર જિલ્લાના સોઈત્રા ગામની સીમમાં ચાલતી એમડી ડ્રગ્સની ફેક્ટરી પર દરોડો પાડી ચાલીસ કિલો એમડી ડ્રગ્સ ઝડપી લીધું છે અને આ ફેક્ટરી ચલાવતા છ યુવકોને પણ ઝડપી લેવામાં આવે છે. આ સમગ્ર પ્રકરણની તપાસ રાજસ્થાન પોલીસ કરી રહી છે. જો કે તપાસમાં ઇન્ટરનેશનલ રેકેટ પણ સામે આવે તેવી સંભાવના છે. gujarat એટીએસના ચોપડે નોંધાયેલા ડ્રગ્સના એક કેસમાં વોન્ટેડ આરોપી મોનુને ઝડપી લેવા માટે એટીએસની ટીમ રાજસ્થાન જોધપુર ગઈ હતી. ઘરમાં આગ લાગવાની ઘટનામાં ત્રણ વર્ષના બાળકનું મોત. સરસપુરની પતરાવાળી ચાલીમાં રાત્રે ઘરમાં પ્રગટાવેલા દીવાની દિવેટ ઉંદરે ખેંચીને નીચે પાડી દીધી હતી, જેના કારણે કપડાં અને ગાદલામાં આગ લાગી અને સમગ્ર ઘરમાં ઝડપથી આગ ફેલાઈ ગઈ અને આ દુર્ઘટનામાં પાંત્રીસ વર્ષીય રેખાબેન દંતાણી અને તેમનો ત્રણ વર્ષીય પુત્ર શ્રેયાંશ અને સિત્તેર વર્ષીય મામા નરોત્તમભાઈ દંતાણી ગંભીર રીતે દાઝી ગયા હતા. સારવાર દરમિયાન ત્રણ વર્ષના શ્રેયાંશનું મોત નીપજ્યું છે, જ્યારે રેખાબેન અને તેમના મામા હજુ હોસ્પિટલમાં ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે.
Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.